ધ્રાંગધ્રા તાલુકાના ડુમાણા ગામમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. ત્રણ બાળકોને શ્વાનોએ બચકા ભર્યા હતા. જોકે ઓછામાં પૂરું હોય તેમ તંત્ર પાસે ત્યાં આવેલી હોસ્પિટલોમાં શ્વાન વિરોધી હડકવા રસીનો જથ્થો જ ઉપલબ્ધ નથી, જેથી બાળકોને રાજકોટ રેફર કરવા પડ્યા હતા. ધ્રાંગધ્રા તાલુકાના ડુમાણા ગામે બાળકો સ્કૂલે જતા સમયે રખડતા શ્વાને ત્રણ બાળકોને બચકા ભર્યા હતા, જેમાં તેમને સારવાર માટે સીતાપુર હોસ્પિટલ ખાતે બાળકોને લાવવામાં આવ્યા હતા. ત્યારે શ્વાન વિરુદ્ધ રસી, હડકવાની રસી રાજ સીતાપુર હોસ્પિટલ, ધ્રાંગધ્રા હોસ્પિટલ, સુરેન્દ્રનગર મહાત્મા ગાંધી હોસ્પિટલમાં ન હોવાને કારણે બાળકોને રાજકોટ સિવિલ હોસ્પિટલ લઈ જવા પડ્યા હતા. ત્યારે શ્વાનોના આતંક સામે શ્વાન હડકાઉની રસી જિલ્લા આરોગ્ય તંત્રની નિષ્ફળ કામગીરી સામે આવી હતી. શાળાએ જતા બાળકો અને વૃદ્ધોને રખડતા શ્વાનો બચકે બચકા ભરી રહ્યા છે, જેની સામે રસીનો ડોઝ નથી તો સામે શ્વાનોને પકડવાની પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. Dharmesh Rabari, S twenty four news, Dhrangadhra.